હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો મિત્રો, આજે હું તમને વાત કરીશ કે આપણે મગફળી ઉપાડવાની શરૂઆત કરી દીધી છે અને મિત્રો મગફળી કેટલા દિવસે ઉપાડી છે એની વાત કરશું. અને આગળ આનો આનો આગલો વિડીયો મિત્રો આપણે મૂકેલો છે કે મગફળીમાં ફુવારા મૂકેલા છે, આપણે ફુવારા મૂકીને ઉપાડવાથી શું શું થાય છે ફાયદા. તો મિત્રો ફાઇનલી આ મગફળી આપણે આજે નવ્વાણું દિવસની થઈ છે મિત્રો, અને આજે આપણે ઉપાડવાની શુભ શરૂઆત કરી દીધી છે મિત્રો, કારણ કે હવે ચોમાસું એકદમ નજીક આવી રહ્યું છે મિત્રો, ખાસ કરીને. અને જો આમ તમે જુઓ તો આ મગફળી એકસો ને દસથી પંદર દિવસની આજુબાજુ પાકતી હોય છે, પણ અત્યારે ઉનાળે સો દિવસની આજુબાજુ પાકી જતી હોય છે. અને પાંચ દિવસ કદાચ વહેલી ઉપાડી તો વાંધો નહીં, નકર પછી પાછળ આપણે ચોમાસું વાવેતર કરવામાં થોડીક તકલીફ ઊભી થતી હોય છે, જેથી કરી અને અત્યારે પાંચ દિવસ મિત્રો વહેલી ઉપાડવાની હોય છે. તો મિત્રો કોમેન્ટમાં તમે જરૂર જણાવો કે મગફળી આપણે કેવી ઉતારો આવશે અને મગફળી કેવી છે. તો મિત્રો તમે મગફળી વાવી છે કે નહીં એ પણ ઉતારો કોમેન્ટ કરજો મિત્રો ખાસ કરીને. અને આપણે ઉનાળુ તલ પણ વાવેલા છે, એનો પણ વિડીયો આપણે મૂકેલો છે મિત્રો. આના પછીનો વિડીયો આપણે આવશે મિત્રો મગફળી કાઢવાનો અને તલ કાઢવાનો ખાસ કરીને. તો ચાલો મિત્રો હું તમને આગળ દેખાડું કે મગફળી આપણે કેવી બેઠક બેસેલી છે. તો મિત્રો આમાં અમે વાત કરીએ તો આપણે ખાસ કરીને એક વીઘે ચારથી પાંચ મજૂરની જરૂર પડતી હોય છે આખો દિવસના મજૂર માટે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આવી મગફળી બેઠેલી છે. તો આનો ઉતારો કેવો આવશે એ કોમેન્ટમાં જરૂર મિત્રો ખાસ કરીને તમે ચોક્કસથી જણાવજો મિત્રો. અને જો હજી આપણે મગફળી યારી પાંચ સાત દિવસ વધારે ઊભી રહેવા દઈ તો ઉતારો વીઘે ત્રણથી ચાર મણ વધી શકે છે. પણ મિત્રો ખાસ કરીને તો પછી ચોમાસું વાવેતર લેટ થતું હોય છે, એના લીધે આપણે મગફળી અત્યારે ઉપાડી લીધી છે મિત્રો. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે ઉપાડ્યા પછી કેટલા દિવસે નીકળે. તો મિત્રો ઉપાડ્યા પછી પાંચથી છ દિવસે મગફળી નીકળી જતી હોય છે સમથિંગ. અને બીજા નંબરમાં જો વાદળા થાય તો એક દિવસ આગુ પાછું થાય છે. તો ખાસ કરીને આપણે મગફળી જે દિવસે કાઢું તે દી પણ વિડીયો ખાસ કરીને બનાવશું મિત્રો. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આવા જ અવનવો વિડીયો જોવા માટે મારી Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જે સિઝન મિત્રો ચાલુ હોય છે એના વિડીયો આપણને તમને જોવા મળશે. આના પછીના આપણને તલનો વિડીયો મિત્રો આવશે, તલ કાઢવાનો અને મગફળી કાઢવાનો બે વિડીયો આવશે. અને પછી આવશે કપાસ વાવેતરનો. તો બસ આજે એટલું જ.